નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભીલ પ્રદેશ મૂક્તિ મોરચૉ દ્વારા ભીલ પ્રદેશની માંગણી કરતા ચાર રાજ્યના આદિવાસીઓ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં તારીખ 15/7/2024ના રોજ ભીલ પ્રદેશ મૂક્તિ મોરચૉ દ્વારા માનનીય રાષ્ટ્રપતિને ઉદ્દેશી અને નાયબ કલેક્ટર શ્રી ઝાલોદ મારફતે ભીલ પ્રદેશ રાજ્યની અલગ માંગણી કરતું આદિવાસી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતના બંધારણની અનુસૂચિત 13(3)(ક)ની પેટા કલોને અધીનમાં રહી અને દેશ આદિવાસીઓને 70 વર્ષ થવા આવ્યા હોવા છતાં કોઈ વિકાસ કે બંધારણીય મળેલા હક અને અધિકાર ન મળતા હોય ભીલ પ્રદેશ રાજ્યની અલગ માંગણી કરી છે. જે મળીએથી આદિવાસી વિસ્તારમાં 100% ગ્રાન્ટ મળવાના કારણે પેસા એક્ટનો અમલ કરી ગ્રાઉન્ડ લેવલનો વિકાસ થાય તે માટે અને પ્રકૃતિનો નાશ ન થાય, જળ, જંગલ અને જમીન બચી રહે તે હેતુથી માંગણી પૂરા ભીલ પ્રદેશથી માંગણી કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે જોવું રહ્યું કે કેન્દ્ર સરકાર આદિવાસીઓને હક અને અધિકાર અને વિકાસની દોર શરૂ કરશે કે પછી લોલીપોપ આપશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, દાહોદ.